જી મંદિરના એક આગળ રોડ મહાદેવજી મંદિરના ગેટ આગળ મૃત બકરાનો ધડ કોઈ નાખી ગયેલું હોય ત્યારે આ તપાસનો વિષય બન્યો છે ગામમાં આવી રીતે શાંતિ ડહોળવાની ઘટના અંગે લીમડી નગરજનોમાં રોષ ફેલાયો છે મળતી જાણકારી મુજબ લીમડી પોલીસ ડીવાયએસપી એલસીબી સહિતના અધિકારીઓ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી

મહાદેવજી મંદિર આવેલું છે ત્યાં આગળ કોઈ અજાણ્યા ઈસ્મો દ્વારા શાંતિ ડોળવાનો પ્રયાસ થયો એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકરા માથું નાખી જાય બરોબર તો અમે પોલીસ પ્રશાસનને જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું